નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાતન્યૂઝ મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવી રહેલા વિદ્યાર્થીઓ માટે બીસીએ કોલેજના પ્રિન્સિપાલ અને મંડળ દ્વારા આજે તારીખ બાવીસ આઠ બે હજાર પચીસને શુક્રવારના રોજ શહેરના હરિહર સેવા મંડળના હોલમાં ફ્રેશર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર અને ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાર હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો આજના કાર્યક્રમમાં સૌ પ્રથમ પ્રાર્થના સેમેસ્ટર ટ્રનની વિદ્યાર્થીની ઠાકોર હિરલ દ્વારા કરવામાં આવી હતી જ્યારે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ બીનાબેન પટેલે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુંજ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું આજના ફ્રેસર પાર્ટીના કાર્યક્રમમાં હાજર રહેલા તમામ પ્રોફેસરોનું પણ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુંજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઉપપ્રમુખ યોગેશભાઈ મણિયારે પહેલા વર્ષમાં પ્રવેશ કરી રહેલા વિદ્યાર્થીઓને આવકારીની શુભેચ્છા પાઠવી હતી જ્યારે મંત્રીશ્રી નિકિતુભાઈ મણિયાર દ્વારા પણ મહર્ષિ દયાનંદ સરસ્વતી કેરવણી મંડળ તમામ કોલેજોની માહિતી આપી હતી અને આજના કાર્યક્રમની ડોલી કરવામાં આવી હતી આજના કાર્યક્રમનું સફળ સંચાલન અને પાંચના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અહેવાલ સમીર દિવાન વિસનગર શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ આજે ફર્સ્ટ સ્ટુડન્ટ માટેનું પ્રેશર પાર્ટીનું આયોજન કરેલું છે દર વર્ષે આપણા નવું જે ફર્સ્ટ યરમાં જે સ્ટુડન્ટ આવે છે એના માટેનું અમારા પ્રિન્સિપાલ અમારું મંડળ એ તમામે તમામ પ્રેશર પાર્ટીનું આયોજન કરીએ છીએ અમારા મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ ગાંધી સાહેબ ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ મણિયાર આ બધા જ હાજર રહી અને આ પ્રોત્સાહન વિદ્યાર્થીઓને આપી અને ખૂબ સુંદર આયોજન શ્રી હરિહર સેવા મંડળમાં રાખેલું છે અને દર બાર મહિને અમે નવા દર મહિને અલગ અલગ પ્રોગ્રામ બીસીએ કોલેજમાં અમારા પ્રિન્સિપાલ મીનાબેન પટેલ એ વારંવાર કરતા હોય છે છોકરાઓ પણ ઉત્સાહિત હોય છે અને અમારે લગભગ દોઢસો બસો છોકરાઓ અઢીસો છોકરાઓ આ કેમ્પસમાં બીસીએ કોલેજમાં બીસીએ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને ખૂબ સુંદર આયોજન આજે ફેસર પાર્ટીનું કર્યું છે તે બદલ અમારા પ્રિન્સિપાલ સ્ટાફ મિત્રો અને અમારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો એવોનો ખૂબ આભાર માનું છું અને શ્રીનો પણ હું ખૂબ આભાર માનું છું